નામકરણ સંસ્કાર. બાળપ્રભુ હવે ચંદ્રની કળાની પેઠે દિવસે દિવસે મોટા થવા લાગ્યા. જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ માતા પિતા શાસ્ત્રોક્ત વિધિથી સર્વે સંસ્કાર કરતા ગયા. બાલ સ્વરૂપ પ્રભુના શરીરનો વાન સરસ નવીન મેઘ જેવો શ્યામ ને સુંદર હતો, તેથી માતા તેનું નામ હુલામણું ઘનશ્યામ રાખ્યું હતું. વળી સહુ કોઈ એ જ નામથી બોલાવતા હતા. પરંતુ પિતા ધર્મદેવ તો પોતાના લાડકવાયા પુત્રનું નામ સારા જ્યોતિષ પાસે જ જોવડાવવાનું વિચારતા હતા. પ્રભુનો 101મો દિવસ આવ્યો. માતા બાળપ્રભુનું નામકરણ કરવા માટે અધીરા બન્યા. એવામાં ઈશ્વર ઈચ્છાથી સંવંત 1838ના અષાઢ વદ સાતમને ગુરુવાર તારીખ 13/7/1781ના જ્યોતિષશાસ્ત્રને જાણકાર ત્રિકાળદર્શી અને ચિરંજીવી માર્કંડેય મુનિ ધર્મદેવના ઘેરે પધાર્યા. ધર્મદેવે હરખથી એમનો સત્કાર કર્યો, પ્રેમથી પૂજન કર્યું ને પછી વિનમ્રતાથી કહ્યું, આપે મારી ઉપર આજે અનહદ કૃપા કરીને મારું ઘર તો પાવન કર્યું, પણ હવે દયા કરીને મારા પુત્રનું નામ જોઈ આપો. આમ કહી એમણે ઘનશ્યામની જન્મનોંધ મુનિ સામે મૂકીને પોતે પાસે બેઠા. મુનિએ જન્મનોંધ જોઈ પોતાનું ટીપણું ખોલ્યું. નક્ષત્ર, ગ્રહ, રાશિ વગેરે જોઈને આંગળીના વેઢે ગણતરી કરી. થોડીવાર વિચારીને પછી બોલ્યા, આમનો જન્મ કર્ક રાશિમાં છે, માટે હરિ એવું નામ પડે. વળી શરીરે શ્યામ છે અને ચૈત્ર માસમાં જન્મ છે, એથી કૃષ્ણ એવું બીજું નામ પડશે. ઉપરાંત હરિ અને કૃષ્ણ આ બંને નામ ભેળા કરીએ તો હરિકૃષ્ણ એવું ત્રીજું નામ પણ થાય. વળી માં, તમારા આ બાળકના કેટલા નામ ગણાવું? અષ્ટાંગ યોગમાં શિવજી સમાન થશે, તેથી નીલકંઠ કહેવાશે. કથા સાંભળવામાં પૃથુ સમાન થશે. પ્રભુવશ કરવામાં અંબરીશની સમાન થશે. દાસ ભાવે હનુમાન સમાન થશે. નીતિમાં તો વિદુરજી જેવા થશે. તીવ્ર વૈરાગ્યમાં શુકજી સમાન થશે. વિવેકમાં જનક રાજાની જેમ, રંતીદેવની સમાન દયાળુ થશે. ઇન્દ્રિયોને વશ કરવામાં અર્જુન સમાન, હરિ મહાત્મા જાણવામાં ઉદ્ધવજી સમાન, પ્રશ્નોત્તરમાં બૃહસ્પતિના જેમ, ને ભજન ભક્તિમાં તો પ્રહલાદની સમાન, ને આત્મજ્ઞાની થશે કપિલ મુનિ જેવા, ને ચરણમાં 16 ચિહ્ન છે એટલે તો પરબ્રહ્મ પુરુષોત્તમ કહેવાશે. એ તો અનંત નામોના નામી છે, તેમના ચરણમાં 16 ચિહ્ન છે, તે તો કેવળ સર્વેશ્વરના ચરણોમાં જ સંભવે. માં, તમારો પુત્ર ભગવાન છે. બાલ સ્વરૂપ ઘનશ્યામનું ઝળહળતું ભાલ ને હસ્તરેખા જોઈને મુનિ કહેવા લાગ્યા, ધર્મદેવ, તમે ભારે ભાગ્યશાળી છો. તમારે ઘેર ખુદ પ્રભુ પધાર્યા છે. ભૂમંડળમાં એમની કીર્તિ પ્રસરશે એવી ગ્રહની બળવાન ગતિને શુભ યોગ છે. બાલપ્રભુના કલ્યાણકારી ગુણ વર્ણવતા મુનિને સમાધિ ચડી ગઈ. એમાં દિવ્ય દર્શન આપી પ્રભુએ કહ્યું, મુનિરાજ, હવે પછી ગુર્જર દેશમાં અમને મળજો. અહીં તમે અમારું નામ પાડો છો, પણ ત્યાં અમે તમારું નામ પાડીશું. સમાધિ ઉતરી મુનિ તો આભા બની ગયા. દાન દક્ષિણા લઈ પ્રભુને પગે લાગી પ્રયાગ તીર્થ તરફ જવા રવાના થયા. વર્ષો પછી આ મુનિએ સત્સંગમાં જન્મ ધારણ કરેલ. શ્રીહરિ સ્વયં તેમને ઘેર ભાયાવદર પધારી રામજી જોશી એમ નામ પાડેલ.
જે પછીથી ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામીના યોગમાં આવ્યા અને સાધુ થયા. તેમનું નામ મહાપુરુષ દાસજી સ્વામી રાખેલ.